ભારત અને pakistan યુદ્ધ વિરામ માટે સંમત થયા છે. આ દાવો અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કર્યો હતો. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, અમેરિકાની મધ્યસ્થી હેઠળ ગઈકાલે રાત્રે લાંબી ચર્ચા પછી મને જણાવતા આનંદ થાય છે કે ભારત અને pakistan તાત્કાલિક અને સંપૂર્ણ યુદ્ધ વિરામ માટે સંમત થયા છે. હું બંને દેશોને એક સમજદારી ભર્યો નિર્ણય લેવા બદલ અભિનંદન આપું છું. પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે કહ્યું, pakistan અને ભારત તાત્કાલિક અસરથી યુદ્ધ વિરામ પર સંમત થયા છે. pakistan હંમેશા તેની સાર્વભૌમત્વ અને પ્રાદેશિક અખંડિતતા સાથે સમાધાન કર્યા વિના આ ક્ષેત્રમાં શાંતિ અને સુરક્ષા માટે પ્રયત્નશીલ રહ્યું છે. U S Secretary of State Marco રૂબિયોએ x પર પોસ્ટ કરીને જણાવ્યું કે છેલ્લા અડતાલીસ કલાકમાં વાઇસ પ્રેસિડેન્ટ વેન્સ અને મેં સિનિયર ભારતીય અને પાકિસ્તાની અધિકારીઓ સાથે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને શાહબાઝ શરીફ, વિદેશ મંત્રી S Jaishankar, Army Chief of Staff Asim Munir અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને આસિમ મલિકનો સંપર્ક કર્યો છે. મને જાહેરાત કરતા આનંદ થાય છે કે ભારત અને પાકિસ્તાનની સરકારોએ તાત્કાલિક યુદ્ધ વિરામ અને તટસ્થ સ્થળે વ્યાપક મુદ્દાઓ પર વાતચીત શરૂ કરવા માટે સહમતિ દર્શાવી છે. અમે વડાપ્રધાન મોદી અને શરીફની શાણપણ, સમજદારી અને રાજનીતિમાં શાંતિનો માર્ગ પસંદ કરવા બદલ પ્રશંસા કરીએ છીએ.